મિત્રો, એક નવો વીડિયો લઈને તમારે સમક્ષ આવ્યા છીએ. તો આપ જોઈ શકો છો મંદિર નવું. આ બહારનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. સોસાયટીનું નામ તો નથી આવડતું, છતાં તમને બતાવી દઉં આ બહારનો નજારો બધો. ચાલો આપણે મંદિરના દર્શન કરીએ. વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહીજો મિત્રો. મહાદેવનું મંદિર છે. એવું લાગે છે મહાદેવનું મંદિર કે નહીં? કયા માતાજી છે? જય અંબે માતા. જય અંબે, જય અંબે, જય અંબે. જય ગણપતિ બાપા. અંબાજીમાંનું મંદિર છે મિત્રો. જય મહાદેવ, જય મહાદેવ.
જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. આપણે વીડિયો સમાપ્ત કરીએ છીએ.